જૂનાગઢના દલિત યુવકને માર મારવો, અપહરણ કરવો, તેનો વિડીયો ઉતારવો, આ કેસમાં ફરિયાદ થયા બાદ રાજ્યના દબંગ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ જાડેજા અને તેના સાગરીતો જેલમાં બંધ છે. જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર સામે સતત આરોપ લગાવનાર raju solanki અને તેનો પુત્ર સંજય સોલંકી પણ અત્યારે જેલમાં બંધ છે. ગુજસી ટોકની કલમ નીચે આ પિતા પુત્ર સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી. હવે વાત જો સાચી માનીએ અને સૂત્રોની વાતને જો યથાર્થ ઠેરવીએ તો કહેવાય છે કે રાજુ સોલંકીએ ખંડણી કરી અને લાખોની પણ કરોડો રૂપિયાની બેનામી સંપત્તિઓ ઊભી કરી છે. હવે આ જ raju solanki સામે રાજ્યની પોલીસ તો તપાસ કરશે, પણ હવે માનવામાં આવે છે કે એન્ટી કરપ્શન બ્યુરો એસીબી પણ આ તપાસમાં કદાચ ઝંપલાવશે, એટલે કે તેને માહિતગાર કરવામાં આવશે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર સામે પીડિત યુવાન સંજય સોલંકી અને તેના પિતા જે દલિત સમાજના આગેવાન છે raju solanki, તેઓ સતત આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. તેમણે જયરાજસિંહ જાડેજાના અત્યાચારનો અંત લાવવા ગોંડલ ખાતે એક મહાસંમેલનનું આયોજન કર્યું, ત્યારબાદ જુનાગઢ અને ઉનામાં પણ કર્યું. પણ હવે આ બંને પિતા પુત્ર પોલીસના હાથમાં એટલે કે સિકંજામાં ફસાયા છે. રાજ્ય સરકારે આદેશ કર્યો છે કે રાજ્યમાં કોઈ પણ માથાભારે તત્વો હોય, અસામાજિક તત્વો હોય, હિસ્ટ્રી શીટર હોય, તેની સામે ગુજસી ટોક હેઠળ પગલાં ભરો. આ આદેશ જારી થતાની સાથે જ જુનાગઢ પોલીસ એક્શનમાં આવી અને આ બંને પિતા પુત્રની ધરપકડ કરી. પોલીસનું કહેવું છે કે raju solanki અને તેનો પુત્ર એક ટોળકી રચી પ્રી પ્લાનિંગ સાથે તેઓ લોકો પાસેથી પૈસા પડાવતા હતા. કહેવાય છે કે raju solanki અને તેના પરિવારની સામે જુનાગઢના અલગ અલગ પોલીસ સ્ટેશન અને આસપાસના વિસ્તારોમાં સત્તરથી વધારે ગુનાઓ નોંધાયેલા છે. તેમણે માર મારવાનો, ધાક ધમકી આપવાનો, લોકોને અપહરણ કરવાનો, ખંડણી માગવાના અનેક ગુનાઓ છે અને આ જ રીતના તેમણે કરોડો રૂપિયાની મિલકત પણ ઊભી કરી છે. અને તેથી જ હવે જુનાગઢ પોલીસ રાજુ સોલંકીના પરિવારની ક્રાઇમ કુંડળી જોઈ રહી છે.
કહેવાય છે કે દારૂ એટલે કે શરાબ સપ્લાય કરવાના કેસમાં પણ તેની ઉપર અનેક કેસો નોંધાયેલા છે અને તેમણે તેના દ્વારા પણ અનેક મિલકતો ઊભી કરી છે. ત્યારબાદ હવે પોલીસ રાજુ સોલંકીના તમામ સંબંધીઓ, તેના મિત્રો, તેના પરિવારજનોની તપાસ કરી રહી છે. કહેવાય છે કે જો પેશકદમી કરી હોય, તમે ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો સ્વાભાવિક છે કે સરકારનું બુલડોઝર ત્યાં ચાલે છે. માનવામાં આવે છે કે raju solanki સામે જુનાગઢ પોલીસ તપાસ કરી અને સરકારને જ્યારે રિપોર્ટ આપશે અને એમાં જો રાજુ સોલંકીએ ગેરકાયદેસર બાંધકામો કરેલા હશે કે ખંડણીના નામે રૂપિયા ઉઘરાવ્યા હશે તો તે તમામ સંપત્તિઓ જપ્ત કરશે. મતલબ સાફ છે કે જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ ગોંડલ જાડેજા અને તેમના પરિવારને મુશ્કેલીમાં મૂકનાર આ પીડિત પરિવાર હવે અપરાધિક પરિવારના રૂપે રાજ્યની જનતાની સામે આવ્યો છે અને આ પીડિત પરિવાર હવે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયો છે. રાજુ સોલંકીનું કહેવું છે કે તેને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, કારણ કે તે જયરાજસિંહ જાડેજા સામે મેદાને પડ્યા છે. પણ કહેવાય છે કે કાયદો કાયદાનું કામ કરે છે અને કાનૂનના હાથ બહુ લાંબા હોય છે, તે ગમે ત્યારે કોઈ પણ ગુનેગાર હોય તેની ગરદન સુધી પહોંચે છે. અને આવું જ કંઈક થયું આ કેસમાં. આખરે raju solanki અને તેનો પુત્ર સંજય સોલંકી પોલીસના હાથે ઝડપાયા. હવે તેની તમામ મિલકત, તેની બેનામી સંપત્તિ તેમણે કઈ રીતના ઊભી કરી, તેમણે કેટલા લોકોને ધાક ધમકીઓ આપી, કોની પાસેથી ખંડણીઓ ઉઘરાવી, કોનું અપહરણ કર્યું, આ તમામ તપાસ હવે આગળ વધી રહી છે અને લાગ્યો છે ગુજસી ટોક. મતલબ સાફ છે કે બે પરિવારની લડાઈમાં હવે રાજ્યની રાજનીતિ પણ ક્યાંક ચરમસીમાએ પહોંચે તેવી સંભાવના છે, કારણ કે raju solanki તેનો પરિવાર રાજ્ય સરકાર પાસે સતત ન્યાયની માગણી કરી રહ્યા હતા કે તેમને અન્યાય થયો છે. પણ હવે તે જ raju solanki, તેમના પુત્રને તે જ પરિવાર હવે એવા કટઘરામાં છે કે જ્યાંથી ન્યાયની માગણી તો ઠીક, વાત કરવી પણ મુશ્કેલ બનશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.